સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ ટ્રેન શરૂ કરવાનું શ્રેય ભાવનગર અને ગોંડલના મહારાજાને જાય છે. એટલે કે સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ મીટર ગેજ રેલવે લાઇન અઢાર ડિસેમ્બર અઢારસો ને એંસીમાં શરૂ થઈ હતી. ભારતમાં સૌપ્રથમ શરૂઆત થયેલી રેલવે ટ્રેન અઢારસો ને ત્રેપનમાં થઈ અને તેના સત્યાવીસ વર્ષ બાદ દૂરદેશી વિચારોના આધારે સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવે લાઇનની શરૂઆત થઈ. આ માટે સૌપ્રથમ ભાવનગર અને ગોંડલ રાજ્ય આગળ આવ્યા હતા, જેમાં સંયુક્ત ભાગીદારીએ છ્યાસી લાખનો ખર્ચ કરીને ત્રણસો ત્રેવીસ કિલોમીટર લાંબી મીટર ગેજ રેલવે લાઇન નાખવામાં આવી હતી. આ માટે ગોંડલના રાજવી સર ભગવતસિંહજી અને ભાવનગરના રાજવી સર કૃષ્ણકુમારસિંહજીએ રેલવેની અંદર ઇતિહાસ રચી દીધો હતો. ભગવતસિંહ રાજા સૌ પ્રથમથી પહેલેથી જ પ્રજા કલ્યાણના કાર્યો માટે જાણીતા છે. એટલે કે સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવે લાઇન નાખવાનો વિચાર અંગ્રેજ ગવર્નર સર રિચાર્ડ ટેમ્પલ, ગોંડલના રાજા સર ભગવતસિંહજી અને ભાવનગરના રાજા સર કૃષ્ણકુમારજીએ ત્રણેય સાથે મળીને વિચાર કર્યો અને તેઓએ સંયુક્ત સાહસથી આ રેલવે લાઇનની સ્થાપના કરી હતી. એકસો ને ચુમ્માલીસ વર્ષ થઈ આ રેલવે લાઇન નાખવા માટે છ્યાસી લાખનો ખર્ચ થયો હતો અને કુલ મૂડીરોકાણના ચાર પોઈન્ટ ચોસઠ ટકાના આધારે બંને રાજ્યોને નફો મળતો હતો. તે સમયગાળા દરમિયાન, એટલે કે આજથી એકસો ચુમ્માલીસ વર્ષ પહેલાં, આધુનિક સુવિધા ન હતી ત્યારે પ્રગતિના પંથ ઉપર આ કાર્ય પૂર્ણ કર્યું હતું. આ રેલવે લાઇન માટે એન્જિન સ્કોટલેન્ડથી મંગાવવામાં આવ્યું હતું, તેમજ તેના ડબ્બા ગોંડલના વર્કશોપની અંદર બનાવવામાં આવ્યા હતા. હાલ ગેજ પરિવર્તનના કારણે આ ટ્રેન અને ડબ્બાઓ નામશેષ થઈ રહ્યા છે, એટલે કે તેને દિલ્હીના રેલવે મ્યુઝિયમની અંદર સાચવવામાં આવેલા છે. તે સિવાય ગોંડલ સ્ટેટની ઈચ્છા એ પણ હતી કે આ રેલવે લાઇન જંકશન સુધી લંબાવવામાં આવે. તેના માટેના નકશાઓ તૈયાર થયા, તેના માટે સર્વે થયો અને ફિઝિકલ સર્વેના આધારે સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ હતી. પરંતુ ઓગણીસો ને સુડતાલીસના આસપાસના સમયગાળામાં દેશની આઝાદી વિશેનું ચળવળ શરૂ થઈ. પરિણામે જોવા જઈએ તો કે આ પ્રોજેક્ટ અબરાઈ ઉપર રહી ગયો, એટલે કે તે બ્લુ પ્રિન્ટ નકશા તૈયાર થયા છતાં પણ આ કાર્ય હજુ સુધી પૂરું થઈ શક્યું નથી. એટલે આમ સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ રેલવે લાઇન નાખવાનો શ્રેય ગોંડલ અને ભાવનગરના મહારાજાને જાય છે. સાથે સાથે અંગ્રેજ અધિકારીએ પણ મહત્ત્વનો ફાળો આપ્યો હતો. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો અમારા નવા વીડિયો માટે અમારી ચેનલ ગુજરાતનો વૈભવ.